ડાંગમાં ભારે વરસાદે વિરામ લેતા નવસારીમાં નદીના જળસ્તરમાં ઘટાડો થયો છે, પરંતુ અંબિકા નદીના કાંઠા વિસ્તારના ખેડૂતોને નદીના પાણીએ બરબાદ કર્યા. ગણદેવીમાં કલમઠા, ભાટા સહિતના ગામોમાં નેવું ટકા ખેતરો હજુ પણ જળમગ્ન છે. ખેતરો પાણીથી લબાલબ થતા ડાંગરના પાકને વ્યાપક નુકસાન ગયું છે. આ વિસ્તારમાં ચારસો હેક્ટર જમીન પૈકી એકસો દસ હેક્ટરમાં ડાંગરનું વાવેતર છે, પરંતુ નદીના પાણીના ભરાવાને કારણે હાલમાં નેવું ટકા ખેતરોમાં પાણી યથાવત જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ડાંગરના પાકમાં વીસથી ત્રીસ ટકા ખેતરમાં પાણી ભરાયેલા છે અને અંદાજે પચાસ ટકા કરતાં વધુ પાકને નુકસાન થયું છે. રાજ્ય સરકાર સર્વે કરાવી અને પૂરગ્રસ્ત વિસ્તારોમાં નુકસાન થયેલા ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી ખેડૂતોની માંગ છે. કલમઠા સહિતના ગામો અંબિકા, કાવેરી અને ખરેરા નદીના સંગમના વચ્ચે આવેલા ગામો છે અને અંબિકા નદીની સપાટીમાં વધારો થતા ગામમાં પાણી પ્રવેશી ચૂક્યા છે. મુખ્ય માર્ગ ઉપર પણ પાણી ભરાઈ જવાની સમસ્યાનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે.
ગઈકાલે ડાંગ જિલ્લામાં પાંચ ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેના કારણે અંબિકા નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આ પૂરના કારણે કાંઠા વિસ્તારના ગામો સૌથી વધારે પ્રભાવિત થયા હતા. અત્યારે આપણે ઉપસ્થિત છે મુરલી ગામમાં અને જ્યાં ડાંગરના ખેતરોમાં હજી પણ નદીના પાણી ઉતર્યા નથી. આ પાણીના કારણે મોટું મોટું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે. કાંઠા વિસ્તારમાં અંદાજે ચારસો હેક્ટર જેટલી જગ્યામાં ખેતી થાય છે, જેમાં એકસો ને દસ હેક્ટર જે છે એ માત્ર ડાંગર કરવામાં આવે છે, પરંતુ આ અંબિકા નદીના પાણી વધતાની સાથે જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અત્યારે તૈયાર થયેલો પચાસ ટકાથી વધુ પાક જે છે એ નુકસાન થયું છે. આપણી સાથે અહીંના સરપંચ છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, શું નામ તમારું અને શું પરિસ્થિતિનું નિર્માણ થયું છે?
ચેતન પટેલ, મોરલી ગામનો સરપંચ છું. મારા આ કાંઠા વિભાગમાં મોટે ભાગે અમારા જે ખેતી ડાંગરની અને જે કહેવાય ને કે આકાશી ખેતી પર નિર્ભર ગામ છે અને ખેડૂતો ટોટલી આ ડાંગરની ખેતી પર એ ખેતી કરતા હોય છે. જે દર વર્ષે અમારા ગામમાં જે વધુ જે ઉપરવાસ જે વધુ વરસાદને કારણે મોટે ભાગે આ ડાંગરની ખેતીને નુકસાન થતું હોય છે. આ વર્ષે એટલે કે ગઈકાલે જ જે ડાંગરના ઉપરવાસના જે વરસાદ થયો એમાં અમારા વિસ્તારમાં આજે પણ તમે જુઓ તો જે ડાંગરની ખેતીને મોટું નુકસાન થયું છે. જે એંસીથી નેવું ટકા નેવું ટકા ડાંગર તૈયાર થઈ ગયેલું હતું અને એમાં જે પાણી ભરાવાથી જે ડાંગરનો પાક નુકસાન પામ્યું છે. એટલે ખેડૂતોની જે આશા હતી કે ભાઈ આ વખતે સો ટકા અમારે ડાંગરનો પાક ફળીભૂત થશે, પણ અત્યારે હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવું લાગે છે, કારણ કે ડાંગર આખા વર્ષ દરમિયાન એક જ પાક થતો હોય છે અને અમારે કોઈ સિંચાઈની વ્યવસ્થા પણ નથી. અને બીજું મુખ્ય કારણ એક અમારા એરિયામાં કે જે અમારા જે વિસ્તાર એવો છે કે રેલના પાણી ઉપરના ઉપરવાસના પાણી આવ્યા પછી જે અઠવાડિયું સુધી અમારા અહીંયા પાણી ભરાઈ રહે છે અને જે પાકને મોટું નુકસાન થયું. દર વર્ષે આ જ અમારી પરિસ્થિતિ છે તે નો સામનો કરવો પડતો છે ખેડૂતોએ. અને અમારે ખાસ સરકારશ્રી તરફથી એક જ માંગ છે કે આમ તો અમે અત્યારે ગયા વર્ષે બી ડ્રેનેજ વિભાગ દ્વારા અમને ખોદકામ ને જે અમને આપવામાં આવ્યું છે એનાથી થોડી ઘણી અસરો ઓછી થાય છે થશે, પણ અમને હવે પછી પણ ભવિષ્યમાં આ રીતે અમને ડ્રેનેજ વિભાગ તરફથી કંઈ ખોદકામ કરવામાં આવે તો એ આજે જે આ અત્યારે હાલમાં જે દેખાઈ રહ્યું છે પાણીથી ગરકાવ થઈ ગયો જે ડાંગરનો પાક, એ રેલ આવે ને તરત નીકળી જાય એવી વ્યવસ્થા થાય એવી પરિસ્થિતિ છે, પરંતુ સરકારશ્રીની પણ અને સહકાર મળવો જરૂરી છે.
તો ખેડૂતોનો જે તૈયાર થયેલો પાક એમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અંદાજિત પચાસથી સાઠ ટકા પાક છે સંપૂર્ણપણે ખરાબ થઈ ગયો છે, જેની માર્કેટમાં હવે કોઈ પણ કિંમત નથી અને કોઈ પણ વેપારી ખરીદવા તૈયાર નથી. ત્યારે રાજ્ય સરકાર ખેડૂતોને થયેલા નુકસાન અંગે કોઈ સહાય આપે એવી ખેડૂતોની માંગ ઉઠી છે. Siddhesh Joshi, A B P Asmita, Navsari.